ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે એક ભારતના 8 કેન્દ્રશાસિત પ્રદેશો યાદ રાખવા માંગો છો એક જ મિનિટની અંદર? ચલો ફટાફટ જોઈ લઈએ મિત્રો, કારણ કે આપણે આ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાય છે, તો ફટાફટ જોઈ લઈએ મિત્રો, ફટાફટ. દાદી જલ્દી લંચ આપો, દાદી જલ્દી લંચ આપો. ઓકે મિત્રો, દાદી જલ્દી લંચ આપો. તો આપણે ફટાફટ દાદી એટલે દા એટલે દાદરા નગર. શું? દાદરા નગર. ઓકે, દાદરા નગર હવેલી, દાદરા નગર હવેલી દીવ દમણ. શું? દીવ દમણ. ઓકે મિત્રો, હવે જ ઉપરથી યાદ રાખવાનું છે. શું? જ ઉપરથી. ઓકે, જ, તો આપણે જ ઉપરથી યાદ રાખવાનું જમ્મુ કાશ્મીર. શું છે? જમ્મુ કાશ્મીર. શું? કાશ્મીર, જમ્મુ કાશ્મીર. હવે આપણે ત્રીજો જોવાનો છે જે દી, તો આપણે દી ઉપરથી યાદ રાખવાનું છે. દી એટલે દિલ્હી, દિલ્હી. ઓકે મિત્રો, હવે ચોથો આપણે યાદ રાખવાનો છે લ, એટલે લદાખ. લદાખ યાદ રાખવાનું છે. શું? લદાખ. ઓકે, લ અહીંયા આવી ગયો છે, કાંઈ વાંધો નહીં, લદાખ, લદાખ. પછી પાંચમો યાદ રાખવાનો છે, હા, લક્ષદ્વીપ. લ એટલે લક્ષદ્વીપ. શું? લક્ષદ્વીપ. ઓકે મિત્રો, હવે આપણે છઠ્ઠો જોવાનો છે. શું? છઠ્ઠો જોઈ લઈએ. ઓકે, ચ એટલે ચંદીગઢ. શું? ચ એટલે ચંદીગઢ, ચંદીગઢ. ઓકે મિત્રો, ચ એટલે ચંદીગઢ. હવે આપણે અહીંયા જોઈ લઈએ થોડું, જે દેખાતું નથી એટલે. હવે આ એટલે અંદમાન અને નિકોબાર. શું? જે પાંચમો અહીંયા સાતમો આવી જાય. આ એટલે અંદમાન, આંદમાન નિકોબાર, નિકોબાર. ઓકે મિત્રો, હવે આઠમો આપણે જોવાનો છે, સરસ મજાનો છે, જે પો એટલે પોંડુચેરી. શું? પોંડિચેરી. ઓકે ઓકે, હવે આ સરસ મજાની ટ્રીક યાદ રાખવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમારી આશા એક જ છે કે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરે.